રાજકોટ અગ્નિકાંડ બાદ Surat તંત્ર સફાળું જાગ્યું અને ફાયર સેફટીને લઈને એક્શનમાં આવ્યું છે. છેલ્લા બે દિવસમાં Surat માં બાર હોસ્પિટલ સીલ કરી દેવાઈ. ફાયર સેફટી અને અન્ય પ્રકારની ક્ષતિઓ સામે આવતા હોસ્પિટલને સીલ કરવામાં આવી છે. વારંવાર નોટિસ આપવા છતાં પણ ફાયર સેફટીને લઈને બેદરકારી દાખવતા બાર હોસ્પિટલ કે જેને સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. તો આજ અંગે વધુ માહિતી માટે Surat થી સંવાદદાતા સાહિસ આપણી સાથે જોડાઈ ગયા છે. સાહિસ, બાર હોસ્પિટલો એવી છે કે જેને સીલ મારવામાં આવી, એટલે કે આ હોસ્પિટલની અંદર ફાયર સેફટીના સાધનો નતા હતા તો પછી શું તે કાર્યરત નતા, શું તેઓની પાસે પરમિશન નથી, શું વિગતો છે?
જી બિલકુલ, રાજકોટની ઘટના બાદ સફાળે જાગેલું તંત્ર હાલ એક્શન મોડમાં આવ્યું છે અને શહેરની અલગ અલગ વિસ્તારની અંદર આવેલા કુલ બાર જેટલી હોસ્પિટલો ફાયર વિભાગ દ્વારા સીલ કરવામાં આવી છે. આપણે સિવિલ ચાર રસ્તા ખાતે આવેલ કેપી સંઘવી હોસ્પિટલના ચોથા માળે ઉપસ્થિત છે, જ્યાં આપણે એ દ્રશ્યો બતાવી રહ્યા છે કે હોસ્પિટલનો ચોથો માળ જે છે તે હાલ સીલ કરી દેવામાં આવ્યો છે. ફાયર અને અન્ય ક્ષતિઓના ધ્યાનમાં રાખી હોસ્પિટલો સીલ કરવામાં આવી હતી. એટલું જ નહીં પરંતુ સિવિલ જે હોસ્પિટલ આવેલી છે જેની અંદર વાયરિંગ બી છૂટા મૂકવામાં આવ્યા છે. એવી જ રીતના અલગ અલગ ક્ષતિઓ જે છે તે જણાઈ આવી હતી. અન્ય વોર્ડ ખાલી હોય ત્યાં સીલ કરવામાં આવશે. હાલમાં જે હોસ્પિટલમાં દર્દીઓ હોય તેવા વોર્ડ સીલ નથી કરવામાં આવ્યા. એટલું જ નહીં પરંતુ Surat મહાનગરપાલિકા દ્વારા આમ કુલ મળી શાળા, કોલેજ, હોસ્પિટલ, રેસ્ટોરન્ટ, સિનેમાઘર સહિત એકસો નવ મિલકતો એક જ દિવસમાં સીલ કરવામાં આવી છે. એકસો ને નવ મિલકતો, ઓગણપચાસ હોસ્પિટલ સહિતની જે વસ્તુઓ જે છે તેની સમાવેશ થાય છે. Surat મહાનગરપાલિકા દ્વારા એક જ દિવસમાં mall, shopping centre, textile market, commercial complex, શાળા, કોલેજ, હોલ અને હોસ્પિટલ જેવી માતબર મિલકતોને સીલ કરવામાં આવી છે. એટલું જ નહીં પરંતુ હાલ જે છે Surat તંત્ર એક્શન મોડમાં આવ્યું છે. આવી ઘટના બન્યા બાદ તંત્ર એક્શન મોડમાં આવતું હોય છે. કામગીરી બતાવવા પૂરતી કામગીરી કરવામાં આવી રહી છે. સમગ્ર મામલાને જોતા હાલ અલગ અલગ ઝોનની અંદર હાલ કામગીરી હાથ ધરવામાં આવી છે. અઠવા ઝોનની અંદર ગેમ ઝોન સહિત જે ચાર મિલકતો સીલ કરવામાં આવ્યા છે. એટલું જ નહીં પરંતુ કતારગામ ઝોનની અંદર રેસ્ટોરન્ટ, હોસ્પિટલ, કોચિંગ ક્લાસ સહિત ઓગણત્રીસ મિલકતો સીલ મારવામાં આવ્યું છે. એટલું જ નહીં પરંતુ ઉધના બી ઝોન હોસ્પિટલમાં કિડ ઝોન, શાળા, ટ્યુશન ક્લાસ, સિનેમા ઘર અને રેસ્ટોરન્ટ તેમજ સ્પોર્ટ કોમ્પ્લેક્સ સહિત ઓગણત્રીસ મિલકતોને સીલ કરવામાં આવ્યા છે. એવી રીતના અલગ અલગ ઝોનની અંદર કુલ કામગીરી કરવામાં આવી રહી છે. ફાયર સેફટી અને બીયુસી વગરની મિલકતોને તાત્કાલિક અસરથી સીલ કરવામાં આવી રહી છે. એટલું જ નહીં પરંતુ હાલ જે રીતના ફાયર વિભાગ દ્વારા રાજકોટની ઘટના બાદ હવે સપાટો બોલાવવામાં આવ્યો છે, તે સપાટો હવે અવિરતપણે રહેશે કે કેમ તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. સમગ્ર મામલાને જોતા GSTV દ્વારા જ્યારે અધિકારીઓને પૂછવામાં આવ્યું ત્યારે કોઈ પણ પ્રકારનો જવાબ અધિકારીઓ દ્વારા આપવામાં આવ્યો નથી. ટેલિફોનિક વાતચીત કરવામાં આવી ત્યારે કોઈ પણ પ્રકારનો તેમને જવાબ આપવામાં આવ્યો નથી. પરંતુ મોડી રાત્રે જ્યારે સીલિંગની કામગીરી કરવામાં આવતી હોય છે અને વહેલી સવારે પ્રેસ not અને ફોટા નાખી સંતોષ માની લેવામાં આવતો હોય છે, પરંતુ ઓન કેમેરા કોઈ અધિકારી બોલવા અથવા તો પાલિકા કમિશનર શાલિની અગ્રવાલ પણ બોલવા માટે તૈયાર નથી. એટલું જ નહીં, પરંતુ જે રીતના લોકોના મોત થયા બાદ જ તંત્ર જાગતું હોય છે અને આખરે અલગ અલગ ઝોનની અંદર કાર્યવાહી કરવામાં આવતી હોય છે. જી.
બિલકુલ સાઈ સાહેબ, જોડાઈને વિગતો જણાવી તે બદલ આપનો આભાર. તે એકમો જેને સીલ કરવામાં આવ્યા, એ એકમો કે જેની વિરુદ્ધ હવે કામગીરી કરવામાં આવશે, એટલે પ્રશ્ન એ ચોક્કસથી થાય કે આ એકમો અત્યારથી ચાલતા હતા, એ શાળા, એ કોલેજો, એ હોસ્પિટલો કે જેની અંદર દર્દીઓ સારવાર લેવા માટે જશે, શું આ પહેલા જાણ ન હતી કે અહીં પૂરતા સાધનો નથી? શું તેઓને ખબર ન હતી કે તે કાર્યરત છે કે કેમ? આ બધું જ પહેલા કરવા જેવું હતું, પરંતુ હવે ઠીક છે કે એક ઘટના પછી કંઈક તો બોધપાઠ લઈને હવે ભવિષ્યમાં આવી કોઈ ઘટના ન ઘટે તે માટે હવે તંત્રએ જવાબદારી